નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Bhavesh Thummar અને આજે તારીખ છે 7 April 2025. ગોંડલ શાક માર્કેટ યાર્ડમાં આપણે આવી ગયા છીએ કેસર કેરીની હરાજીમાં. તો મિત્રો, ધીમે ધીમે કેસર કેરીની આવકમાં વધારો થવા જઈ રહ્યો છે. આ હાફૂસ કેરી છે. કેસર કેરીની આવકની વાત કરીએ તો મિત્રો, 3000 બોક્સની આસપાસની આવક છે કેસર કેરીમાં. થોડીક વારમાં હરાજીનું કામકાજ શરૂ થવા જઈ રહ્યું છે. હવે ધીમે ધીમે કેસર કેરીની સિઝન થઈ રહી છે તો આવકમાં ધીમે ધીમે વધારો જોવા મળી રહ્યો છે.
350 થયા જાય છે, 350 થયા જાય છે. 350 થયા. એ 350 થયા, મનસે કોઈનું? બોલ ભાઈ. એ 350 થયા, મનસે કોઈનો? 350 થયા એકલા. એ 350 થયા એકલા. કોને કે? હાલ એકલાના 350 થયા, મનસે કોઈનો? જાય છે.
ખેડૂતને પૈસા નહીં થાય.
800, 800, 800, 800, 850, 900, 950, 1000, 1025, 1025 તિરંગા. હાલો, એવો, એવો. આવ્યા દલાલ નથી, તાલી પાડવા વાળા. હાલ 500 જાય છે. 500, 550, 575, 600, 625, 650, 700, 700 રૂપિયા લઈ ગઈ ભાઈ. હાલ જવા દે, જવા દે. કેટલી?
છ, છ.
400, 425, 450, 475, 500, 525, 550, 550 લેખા ભાઈના.
અરે દાંત કાઢ હવે, પરસાદી છે.
આવું છે.
દેશી બે.
વાહ ભાઈ વાહ. આ તો કેસરમાં હાલે ભાઈ.
કેસર છે, કેસર.
300, 350, 400 હાલે ભાઈ, ફટાફટ કે ભાઈ.
350માં કાંઈ વાંધો નથી હો, આમ આમ.
400 થઈ ગયા, 350 તારે કોઈ. હાલે કેટલા 350 ના
ભલે કમાય, કમાવા દ્યો.
કમાવા દ્યો, કમાવા દ્યો, કમાવા દ્યો.
વાહ માલ વાહ, જાને માલ કહેવાય.
આ કાકાને બતાવી દ્યો, મોટો માલ પવાભાઈને.
700, 1000, 50, 75, 1100, 1125, 1150, 1175, 1200, 1225, 1250, 1375,
નિમિત્ત નથી આવી.
1300 તિરંગા.
જાદે ચૂકતે.
હાલો આગળ.
1350 રૂપિયાનું બોક્સ છે.
હા, 550, 600, 750, 850, 800, 850, 900, 950, 1000, 1000 બાપુ અમરેલી. હાલ ભડાકો રાખ. એ બેના 500 બાપુ, હા, જાજે. હાલો, અંદર આવો, અંદર આવો ભાઈ. એ બાપાઈ, અરે હાલ.
1001 રૂપિયાનું બોક્સ.
ગેરંટી, ગેરંટી, ગેરંટી. જોઈ લ્યો, જોઈ લ્યો.
ઢગલો કરીને વેચજો. ઢગલો કરવાની નહીં, વેચવાની, ઢગલો કરવાની. ઢગલો કરજો.
એ વાહ, બાબરિયા, હા, બાબરિયા, હા.
ઢગલો કરીને વેચજો.
હાલો, ખોલો, ખોલો, ખોલો. હાલ, 600, 600, જાય છે, જાય છે, જાય છે, લે બાપુ અમરેલી, 600 રૂપિયા. હાલો, ભડાકો રાખો, ભડાકો રાખો ભાઈ.
હવે પોપટી કલર.
એક કિંમત છે. અંદરથી નીકળે લાલ ચોર જેવી. કેટલી છે આ? હાલો, 800, 850, 900, 900, 1000, 1050, 1100, થાય છે, 1125, 1125, હવા બરાબર લેવાની હોય તો ભાઈ.